વધુ સમાચારમાં વાત કરીએ તો બોરીયાવીથી લાંભવેલ માર્ગ પર દબાણો પર સપાટો બોલાવાયો છે. દાંડીપથ પર કરાયેલા ગેરકાયદેસર દબાણો પર સપાટો બોલાવાયો. દાંડી વિભાગની ટીમે પોલીસ બંદોબસ્ત સાથે દબાણો ખસેડાયા છે. તો આ સાથે જ ચાર જેસીબી મશીન અને મજૂરોએ દબાણો તોડી પાડ્યા છે. બસો પચાસથી વધુ દબાણો ખસેડવામાં આવ્યા છે. આ અંગે કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી છે. તો દાંડી પથ પર કરાયેલા ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી હાથ ધરાઈ છે.
રસ્તાની સરકારી જ હસ્તકની જે જમીન છે એના ઉપરના બધા જ દબાણ આજે દૂર કરવાની કામગીરી કરવાનું આયોજન છે.
ક્યાંથી ક્યાં સુધી અને કેટલા દબાણો દૂર કરવામાં આવશે?
જે બોરિયાવી ખાતે આરઓબી આવેલ છે ત્યાંથી દાંડી માર્ગ ઉપરના બધા દબાણો દૂર કરતા કરતા આણંદ સિટીમાં જવાનું પ્લાનિંગ છે.
જી, અત્યાર સુધી જે દબાણો હતા તેમને કેટલી વાર નોટિસો આપવામાં આવી હતી?
જે તે સમયે પહેલાં પણ નોટિસ આપેલી છે, અત્યારે પણ આપેલી છે અને બે દિવસથી રિક્ષા જે તે નગરપાલિકા દ્વારા ફેરવાઈને બધાને જાણ કરવામાં આવેલી છે કે જેથી એ સ્વેચ્છાએ એમની રીતે બધું ઉપાડી લે તો કોઈને જાન જાનહાનિ ના થાય ને માલ સામાનને નુકસાન ના થાય.
કેટલા દબાણો ટોટલ હતા?
રોડ ઉપરના બધા દબાણો દૂર કરવાનું આયોજન છે. અમુક જણાએ વચ્ચે દબાણો પોતાના કાઢી નાખ્યા છે એટલે એ ઓછા થયેલા છે, એટલે ગણતરી અત્યારે થઈ શકે એમ નથી.
દાડી પરથી જે દબાણ દૂર કરવામાં છે, નોટિસો આપી છે, નહીં આપી એવું નહીં. આ દુકાનોવાળાને હવે મારે એટલું જ કહેવું છે, દોડીપથ જે એમને બનાવતો આજે લગભગ ત્રણ વર્ષથી રિપેરિંગનું કોમે દોડીપથ ચાલુ રહી ગયા અને દોડીપથ જે અમને રસ્તો બનાવવો હતો લગભગ સાત વર્ષથી જોગણી માતાથી ચકલાસી ચોકડી લગીનો રસ્તો બન્યો નહીં અને અત્યારે કેમ આ એકદમ આવી ગયું, વહીવટી તંત્ર ચાલુ થયું ખબર જ પડતી નહીં. જેમણે દોડીપથ બનાવો જ છે તો પહેલાં ઝાડોની કામગીરી કરવી પડે, પ્લસ જે આગળ લંબેલ આગળ જે તલાવની કામગીરી તો આગળ સ્લેબ ભરીને એ કરવું પડે. જ્યાં નાના મોટા જે ધંધાવાળા છે બચારાને અત્યારે હેરાનગતિ કરે છે, જે આજે કહે છે આવડે ઉપર સાહેબ, તો એવા કોઈ મનમાની કરે છે અને તોડી જ નાખે. જીજુ જેસીબી લાવીને આ નાના માણસની કોઈ વેલ્યુ રહી નહીં આ સરકારમાં, જેથી કરીને આ ધંધાવાળા કંઈ જશે કંઈ વિકાસ, બરાબર વિકાસ થાય છે ના નહીં કહેતા, આપણે વિકાસ કરો, પણ તમે હજુ રોડની કામગીરી કરી નથી, રોડનું ટેપ માપ્યું નથી, પચાસ ફૂટ આમ લેવાનું તેમ લેવાનું, તો છતાં તમે આ હેરાનગતિ કરો ધંધાવાળા. ધંધાવાળા બચારા ખસેડવાનું કહેશે પણ રોડ બનાવો પછી ખસેડો બચારા, તો એ કોઈ મનમાની ચાલ ચાલુ થઈ ગઈ છે. જેસીબી લાઈન સીધું ભટકાળ જ છે, તમે જોઈ શકો છો. આ આ શેડ છે અઢી લાખનો, એની કિંમત શું થઈ ગઈ? જો પાયલું ના આવે અત્યારે આ શેડ.